અને પરીક્ષાઓ શરૂ થઈ રહી છે તો બનાસકાંઠા જિલ્લા શિક્ષણ વિભાગે આ પરીક્ષાને લઈને તમામ તૈયારીઓ પૂર્ણ કરી દીધી છે જેમાં ઓગણસી બસો વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે બસો એકાણું બિલ્ડિંગમાં એકસો તેર પરીક્ષા કેન્દ્ર રહેશે અને સાત ઝોન તેની માટે ફાળવવામાં આવ્યા છે

બોર્ડની પરીક્ષામાં બનાસકાંઠા જિલ્લામાં માનનીય કલેક્ટર સાહેબશ્રીની અધ્યક્ષતા નીચે તમામ મિટિંગો પૂર્ણ કરી સ્થળ સંચાલક અને સરકારી પ્રતિનિધિને જે તાલીમો છે એ પૂર્ણ કરી તમામ તૈયારીઓ કરવામાં આવેલી છે આ અંતર્ગત માનનીય કલેક્ટર સાહેબે સરસ રીતે મિટિંગ કરી તમામ લગત જે ડિપાર્ટમેન્ટ છે એમને કામગીરી અંતર્ગત સૂચનાઓ પણ આપેલી છે તેમજ તમામ જે કામગીરી છે એ બનાસકાંઠા જિલ્લાની અંદર પૂર્ણ કરવામાં આવેલી છે જો બનાસકાંઠા જિલ્લાની પરીક્ષા સંદર્ભે વાત કરું તો કુલ સાત ઝોન છે જેમાં એસએસસીના પાંચ ઝોન છે અને એચએસસીના બે ઝોન છે જો કુલ સેન્ટરોની વાત કરું તો એકસો સાત સેન્ટરો છે અને બસો એકાણું બિલ્ડિંગ આવેલા છે તમામ બનાસકાંઠા જિલ્લાની અંદર અગણ્યાસી હજાર બસો અઠ્યાવીસ બાળકો પરીક્ષા આપવા જઈ રહ્યા છે તેમજ આ અંતર્ગત જે નિમણૂક કરવાની હોય છે કર્મચારીની એ તમામ નિમણૂકો થઈ ગઈ છે એમને જે તાલીમો આપવાની હોય છે તાલીમો પણ અપાઈ ગઈ છે ઉપરાંત બનાસકાંઠા જિલ્લાની અંદર કેટલુંક વિશેષ આયોજન આ વખતે કરવામાં આવેલું છે જેમાંથી એક છે કે બાળકો સરળતાથી પરીક્ષા બિલ્ડિંગ ઉપર પહોંચી શકે કેટલા વાગે પહોંચવું એ જાણી શકે પોતાનું ટાઈમ શેડ્યુલ બનાવી શકે એ માટે ડિજિટલ રોડમેપ નામની એક પીડીએફ આપણે આપેલી છે ઉપરાંત બનાસકાંઠા જિલ્લાની અંદર વિસાઇડિટ ડિટ કાઉન્સેલરોની નિમણૂક કરેલી છે જેની પણ ડિજિટલ સ્વરૂપે મૂકવામાં આવેલું છે બાળકો અંગ્રેજી વિષયનું માળખું સમજી શકે એ માટે સફળતાનું પંચામૃત કરીને એક લઘુ પુસ્તિકા પીડીએફ સ્વરૂપે પણ રજૂ કરવામાં આવેલી છે ઉપરાંત આ વખતે માન્ય કલેક્ટર સાહેબની સૂચનાથી તેમજ ગાંધીનગર જીએસએસએચ એસએસ બી બોર્ડના સંકલનમાં રહી જે રિક્ષા એસોસિએશન છે એમનો પણ સંપર્ક કરવામાં આવેલો છે અને રિક્ષા એસોસિએશન દ્વારા બાળકો જ્યાં પણ અટવાયા હશે કોઈ જગ્યાએ એમને જરૂરિયાત હશે તો એવા બાળકોને તરત રિક્ષાની અંદર પિકઅપ કરી એમને સ્થળ ઉપર છોડી દેવા માટે પણ સૂચના આપવામાં આવેલી છે જેના અંતર્ગત ગઈકાલે બનાસકાંઠાની અંદર ડીસાની અંદર બે રિક્ષા ચાલક અને પાલનપુરની અંદર એક રિક્ષા ચાલકે તમામ બાળકોને મુસાફરી ફ્રી કરશે એવી જાહેરાત કરવામાં આવેલી છે તેમજ કેટલાક રિક્ષા ચાલા ચાલકો સાથે પણ આ બાબતે અમારે વાત થઈ રહી છે ત્યાં પેપરો આવી ગયા છે મટીરિયલ્સ આવી ગયું છે તમામ સીલ કરી દેવામાં આવેલા છે ત્યાં સતત ચોવીસ કલાક રેકોર્ડિંગ વિડીયો રેકોર્ડિંગ સીસીટીવીનું ચાલું છે તેમજ તે અમારી કચેરી દ્વારા સતત નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે ઉપરાંત કચેરીની અંદર અમારો કંટ્રોલ રૂમ જે છે એ સતત

એનું ટ્રાફિકને લઈ અને મેં વિચાર કર્યો કે દસમાને ધોરણ બારની પરીક્ષા જે શરૂ થવાની છે તેને એવો વિચાર આવ્યો કે ખરેખર આપણે આ ટ્રાફિકમાં કોઈ પણ બહારના જે વિદ્યાર્થીઓ પરીક્ષા પાલનપુર ખાતે આપવા આવતા હોય અને તે સહેલાઈથી તેમના પરીક્ષા કેન્દ્રો સુધી પહોંચી વળે અને કોઈ પણ તકલીફ વિના તો અમે એવો વિચાર કર્યો કે અમે ફ્રી ઓફ અવા રિક્ષાની સર્વિસ આપી અને નિશુલ્ક એક પણ રૂપિયો લીધા વિના આ ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓને પરીક્ષા કેન્દ્ર સુધી વિના મૂલ્ય પહોંચાડીશું તેવી અમે આપલી એ કરી સેવા અત્યારે હાલમાં જે પાલનપુર અને ડીસાની ટ્રાફિકની પરિસ્થિતિને આપણે જોઈ રહ્યા છીએ એ કદાચ ટ્રાફિક પરિસ્થિતિને નિહાળવામાં તંત્ર પણ નિષ્ફળ ગયું છે અને સત્યાવીસ બે બે હજાર પચીસ થી લઈને સત્તર ત્રણ બે હજાર પચીસ સુધી એસએસસી અને એચએસસી બોર્ડની એક્ઝામ શરૂ થવા જઈ રહી છે અને આ બોર્ડની એક્ઝામમાં જે પણ બાળકો જેમને વાહનો પોતાના ઘરના છે એમને તો વાલીઓ મૂકી જાય છે પણ જે બાળકો પરિવહન મારફતે તો કોઈ મારફતે પાલનપુર મુકામે પરીક્ષા આવવાના છે એ પરીક્ષા કેન્દ્રોને જોતા અને સરકારને જે અમને નિર્ણય કરવામાં આવે છે કે ભાઈ બાળકો અડધો કલાક પહેલા પરીક્ષા કેન્દ્ર ઉપર પહોંચી જવું તો જે ટ્રાફિકની સમસ્યામાં કોઈ બાળક અટવાયું હોય અથવા કોઈ બાળક એવું હોય કે જે ચાલતું જતું હોય તો અમે રિક્ષાવાળાને એક મેસેજ પાસ કર્યો તો કે ભાઈ આવા જે પણ વિદ્યાર્થી દસમી અને બારમા ધોરણના હોય અને તેને તમે ટ્રાફિકમાં અટવાયેલા જો અથવા તો ક્યાંક ચાલતા હોય અથવા તો એમને ત્રણ ચાર જણાને ભેગા મળીને તે પરીક્ષા કેન્દ્ર ઉપર જાવું હોય તો એમને તમે ઓછા ભાડે એટલે પચાસ ટકા જે ભાડું થતું એનું પચાસ ટકા ઓછા ભાડે એમને એમના સમયની અંદર સ્કૂલે પહોંચાડવું જેથી કરીને એમનું આવનાનું ફ્યુચર ન બગડે એમનું ભવિષ્ય ન બગડે અને ભવિષ્યમાં ખૂબ સારી રીતે એમની પરીક્ષા આપી અને નિડર થઈ ગભરાવઘરા પરીક્ષા પાસ કરે એવી અપેક્ષાથી અમે એક મેસેજ અમારા રીક્ષા એસોસિએશનના ગ્રુપમાં નાખ્યો હતો તો અમારા બે ત્રણ ભાઈઓ જે હતા બે ડીસાના છે અશ્વિનભાઈ છે તરુણભાઈ છે અને પાલનપુરમાં જાવિદભાઈ શેખ છે આ લોકોના મારા ઉપર ફોન આવ્યા સાહેબ અમે આ લોકોને જેટલા દિવસ પરીક્ષા ચાલશે સવારે અને બપોરે બંને ટાઈમ સ્કૂલ જવાના ટાઈમે અને સ્કૂલ છૂટ્યા પછી પણ અમારી જેટલી ક્ષમતા હશે એ રીતે અમે એમને ફ્રી ઓફ સેવામાં એમના સ્તર સુધી પહોંચાડીશું આ એક નિર્ણય કર્યો છે અને એને અમે રિક્ષા એસોસિએશન તરીકે આવકારીએ છીએ અને એમનું ખૂબ સન્માન પણ કરીએ છીએ